હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું તુરિયા સેવનું શાક. જે લોકોને ખાલી તુરિયાનું શાક નથી ભાવતું તો તે લોકો આ તુરિયા સેવનું શાક પણ બનાવી શકે છે. તો ચાલો તેમના માટે રેસીપી ચાલુ કરીએ. તુરિયાની ઉપરનો આવો કઠણ ભાગ હોય તેને આપણે છાલ ઉતારી લેવાની છે અને ત્યારબાદ આપણે આવી રીતે મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લેવાના છે તુરિયાને. આપણા તુરિયા કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે લસણની પેસ્ટ બનાવી લેવાની છે. તો તેમના માટે 5થી 6 કળી મેં એડ કરેલી છે. 1 ટેબલ સ્પૂન મેં જીરું એડ કરેલું છે. થોડું એવું મીઠું એડ કરેલું છે. 1 ટેબલ સ્પૂન તીખું લાલ મરચું એડ કરેલું છે. 1 ટેબલ સ્પૂન મેં કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને આ બધાને સારી રીતે આપણે વાટી લેવાનું છે. એમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય ત્યારબાદ આપણે લસણની પેસ્ટને એડ કરવાની છે. ધીમા ગેસની ફ્લેમ પર આપણે આ લસણની પેસ્ટને સાંતળવાની છે, જેથી કરીને આપણી લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે સાંતળવાનું છે. અને 1 ટેબલ સ્પૂન જેટલી મેં હળદર પાવડર એડ કરેલો છે. 1 ટેબલ સ્પૂન જેટલો હિંગ એડ કરેલ છે. આ બંનેને સારી રીતે આપણે મિક્સ કરીને આપણે કટિંગ કરેલા તુરિયાને એડ કરી લેવાના છે. તેમને સારી રીતે આપણે મિક્સ કરીને સોતે કરી લેવાના છે. ત્યારબાદ મેં એમાં સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરેલું છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને આપણે સાઈડ પરથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે ઢાંકણની મદદથી આપણે ઢાંકી દેવાનું છે અને 4થી 5 મિનિટ માટે ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું turiyanushak થોડું એવું ચડી ગયું છે. એક નંગ ટામેટું મેં ઝીણું કટિંગ કરેલું તેમાં એડ કરેલું છે અને તેમને સારી રીતે આપણે સોતે કરીને ફરી પાછું આવી રીતે ચલાવતા રહેવાનું છે. અને તેમાં મેં થોડું એવું પાણી એડ કરેલું છે, જેથી કરીને આપણું turiyanushak સરસ રીતે ચડી જાય. અને ત્યારબાદ ફરી મેં 2 મિનિટ માટે તેમને કૂક કરવા મૂકી દીધું છે ઢાંકણ ઢાંકીને. તો તમે જોઈ શકો છો કે આપણું turiyanushak સરસ રીતે ચડી ગયું છે અને સાઈડ પરથી તેલ પણ છૂટું પડી ગયું છે. આ રીતે આપણું શાક બની જાય ત્યારબાદ એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને એમને આપણે મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ 1/4 જેટલી મેં એમાં સેવ એડ કરેલી છે.
અને આમને આપણે સર્વ કરવું હોય ત્યારે જ તે સેવને એડ કરવાનું છે, અગાઉથી આપણે સેવ એડ કરવાની નથી. તો તમે જોઈ શકો છો કે આપણું તુરિયા સેવનું શાક બનીને રેડી થઈ ગયું છે અને આપણું શાક પણ સરસ દેખાવમાં લાગે છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. આમ આ શાકમાં આપણે થોડું એવું કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને આ શાકને તમે ભાખરી સાથે ચોળીને અથવા તો બટકેથી તમે ખાઈ શકો છો. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને મારી અવનવી રેસીપીના વિડીયો તમને મળતા રહે.